નમસ્કાર, તમારી ચુસ્તી, સ્ફૂર્તિ અને તંદુરસ્તી માટે હંમેશા હાજર છે Health Campus YouTube video channel. જી હા દોસ્તો, તમે જોવાનું શરૂ કરી દીધું છે Health Campus YouTube video channel અને હું છું તમારો દોસ્ત Diptesh raval. દોસ્તો, સૌથી પહેલાં તો આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. તમે મને ખૂબ જ સારી વ્યુઅરશીપ આપી છે. ખૂબ જ ઓછા ટાઈમમાં ખૂબ સારી વ્યુઅરશીપ આપીને તમે મને ખૂબ જ સપોર્ટ કર્યો છે. તમારા આશીર્વાદ મારી પર વરસી રહ્યા છે. એના માટે દોસ્તો, ખરા દિલથી અંતઃકરણપૂર્વક ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. નવા જોઈન થયેલા મિત્રોનું સ્વાગત છે. મિત્રો, તમને જણાવી દેવાનું કે આપણી ચેનલ ઉપર તમારા આરોગ્યને લગતા અલગ અલગ વિષયો ઉપર ખૂબ જ તલસ્પર્શી માહિતી આપવામાં આવે છે. સાથે સાથે આ માહિતી ખૂબ જ સરળ ભાષામાં હોય છે કે જેથી તમને એની ખૂબ જ આસાનીથી ખબર પડે અને તમે તમારા જીવનમાં એને એપ્લાય કરીને, એનો અમલ કરીને તમારી તબિયત ડે બાય ડે સારી કરી શકો. અને તમારી તબિયત જ્યારે ડે બાય ડે સારી થાય ત્યારે તમારી દરેક રીતે પ્રગતિ થાય, આર્થિક પ્રગતિ થાય અને તમારા ફેમિલીમાં, તમારા જીવનમાં ખુશખુશાલી આવે. એટલે દોસ્તો, આવા જ એક શુભ આશય સાથે આપણે આ ચેનલ ઉપર વિવિધ વિષયો અંગેના વિડીયો રજૂ કરી રહ્યા છીએ. એટલે દોસ્તો, જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન દબાવો, એની બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો અને તમે સબસ્ક્રાઈબ કરી દો કે જેથી તમારા માટે અગત્યની કોઈ પણ માહિતી તમે ચૂકી ના જાઓ અને તમારું આરોગ્ય ડે બાય ડે સુધારવાની કોઈ પણ ચાવી, કોઈ પણ કી તમે ભૂલી ના જાઓ. તો દોસ્તો, આજે સબસ્ક્રાઈબ કરી દો અત્યારે જ. દોસ્તો, આપણી Health Campus YouTube video channel ઉપર આરોગ્યને લગતા અલગ અલગ વિષયો રજૂ કરવામાં આવે છે. એમાં દોસ્તો, આપણી હરાવો ડાયાબિટીસ સિરીઝ ચાલુ છે અને આ સિરીઝમાં આપણે diabetes ની પાયાથી સમજણ આપેલી છે. જો કોઈ પણ વ્યક્તિ પાયાથી જો આ પહેલા વિડીયોથી જોશે આ સિરીઝ, તો એમનો diabetes 100% મટશે, એમનો વિજય diabetes ઉપર 1000% થશે. એટલે દોસ્તો, આ સિરીઝના તમામ વિડીયો જોવા બહુ અગત્યના છે. અને દોસ્તો, આ સિરીઝમાં જ આજનો વિડીયો છે. દોસ્તો, આજે હું તમારા માટે એક સરસ મજાની વસ્તુ લઈને આવ્યો છું. જોતાં જ તમને મોઢામાં પાણી આવી જશે અને આજે આપણે એના વિશે જ વાત કરવાની છે. જો દોસ્તો, આ ખાસ તમારા માટે. જ્યાં દોસ્તો, આપણા બધાનું વાલું સફરજન.
આપણને બધાને ખબર છે કે સફરજન પૌષ્ટિક તત્વોથી ભરપૂર હોય છે અને પેલી કહેવત પણ છે, "An apple a day keeps doctor away", એટલે કે તમે રોજનું એક સફરજન ખાઓ તો તમારે ડૉક્ટર જોડે ના જવું પડે. હવે સફરજનના આટલા બધા સારા ગુણધર્મો છે, એટલે જ આપણને સવાલ થાય કે સફરજનના સારા ગુણધર્મોનો લાભ લેવા માટે ડાયાબિટીસવાળા લોકો એ ખાઈ શકે કે ના ખાઈ શકે? તો દોસ્તો, આજે આપણે એ સવાલનો જવાબ આપવાના છે. જી હા દોસ્તો, જે ડાયાબિટીસમાં શું ખાવું અને શું ના ખાવું એની જે ઇન્ક્વાયરી આવતી હોય છે, એની અંદર એક ઇન્ક્વાયરી આવતી હોય છે કે ડાયાબિટીસમાં કયા કયા ફ્રૂટ ખાવા જોઈએ, અને એમાં એક ઇન્ક્વાયરી એવી આવતી હોય છે કે ડાયાબિટીસમાં સફરજન ખાઈ શકાય કે નહીં. આજના વિડીયોમાં આપણે એ જ સમજવાના છે કે આપણે ડાયાબિટીસમાં સફરજન ખાવું જોઈએ કે ના ખાવું જોઈએ. દોસ્તો, આપણે આપણા આગળ રજૂ કરેલા વિડીયોમાં તમામ માહિતી તમને સમજાયેલી છે અને એ જ માહિતીના બેકગ્રાઉન્ડમાં, એ માહિતીના પરિપ્રેક્ષ્યમાં આજે આપણો આજનો વિષય સમજવાનો છે. ખૂબ ઝડપથી તમને એ માહિતી યાદ દેવડાવી દઉં કે દોસ્તો, આપણે તમને જણાવેલું છે કે diabetes કોઈ પણ વસ્તુ કેટલું વધારશે એનું માપ જીઆઈમાં આવે છે. હા દોસ્તો, ગ્લાયસેમિક ઇન્ડેક્સમાં આવે છે. બીજું આપણે સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે આ glycemic index વધારવાનું એક પરિબળ છે કાર્બોહાઈડ્રેટ્સ. કાર્બોહાઈડ્રેટ્સ જેટલા સામાન્ય હશે એટલી ઝડપથી શુગર વધશે અને કાર્બોહાઈડ્રેટ્સ જેટલા કોમ્પ્લેક્સ હશે એટલી શુગર ધીરે ધીરે વધશે. એટલે તમારા ડાયાબિટીસમાં એકદમ સ્પાઇક આવે તો એ સિમ્પલ કાર્બોહાઈડ્રેટ્સ કહેવાય અને જો કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ્સ હશે તો ડાયાબિટીસમાં એકદમ સ્પાઇક નહીં આવે, પરંતુ નોર્મલ રહેશે. સાથે સાથે દોસ્તો, આપણું જે શુગર પાચનની આખી સિસ્ટમ છે એ પણ યાદ દેવડાવી દઉં. દોસ્તો, આપણે જ્યારે કોઈ પણ વસ્તુ જમીએ એનું રૂપાંતર શુગરમાં થાય, એ શુગર આપણા બ્લડ સ્ટ્રીમમાં જાય, એટલે કે બ્લડના પ્રવાહમાં જાય અને બ્લડના પ્રવાહમાં જઈને આપણા કોષને મળે. હવે એ કોષ આપણે શુગરનું શું કરે? તો દોસ્તો, એ શુગરથી જ આપણા કોષનું નવસર્જન થઈ શકે, કોષોનો ઘસારો પૂરો થઈ શકે. એના સિવાય કોષને કાર્ય કરવાની શક્તિ મળે છે. આપણા હાથ પગ હલે છે, મગજ વિચારે છે, આપણે બોલીએ છીએ, એ બધું જ આ આપણને જે સુગર રૂપી તાકાત મળે છે એનું પરિણામ હોય છે. એટલે આ વિવિધ પ્રકારના જે કાર્યો થાય છે, આપણા શરીરનો ઘસારો પૂરો થાય છે, એ બધું જ આપણા બ્લડમાં વહેતા શુગરના કારણે થાય છે. એટલે દોસ્તો, સામાન્ય રીતે બ્લડમાં શુગર વહેતું હોય એ ખરેખર ખરાબ નથી હોતું, પરંતુ જ્યારે બ્લડમાં શુગર વહેતું હોય પરંતુ એ કોષમાં જઈને કાર્ય ના કરી શકે એ પરિસ્થિતિ ખરાબ હોય છે. એટલે દોસ્તો, એ બ્લડમાં જે શુગર વહે છે એ આપણા કોષમાં જાય છે અને કોષમાં જઈને એનું કાર્ય કરે છે. પરંતુ જ્યારે પણ આ બધું જે મિકેનિઝમ બગડી જાય છે ત્યારે શુગરનું લેવલ આપણા બ્લડમાં વધે છે અને બ્લડમાં લેવલ વધવાથી એ પરિસ્થિતિને diabetes કહેવાય છે. એટલે દોસ્તો, જ્યારે આ કોષ જોડે શુગર પહોંચે ત્યારે કોષની અંદર એક ચાવીની જરૂર પડે છે. જ્યાં દોસ્તો, આપણા જૂના મિત્રોને ખબર જ હશે કે ચાવીનું નામ ઇન્સ્યુલિન છે. આ ઇન્સ્યુલિન એ આપણા પાનક્રિયાઝ નામની ગ્રંથિમાં ઉત્પન્ન થાય છે અને બ્લડમાં શુગરની સાથે સાથે વહીને કોષ સુધી પહોંચે છે અને કોષ સુધી પહોંચીને કોષના રિસેપ્ટર્સમાં એની પ્રક્રિયા થાય છે અને રિસેપ્ટર્સમાં પ્રક્રિયા થઈને એ શુગર કોષ માટે અવેલેબલ થાય છે. એ કોષમાં શુગર જાય છે અને કોષને કાર્યાન્વિત કરે છે. પણ જ્યારે પણ એ પરિસ્થિતિ ઊભી થાય કે આ કોષનો દરવાજો ખોલી ના શકે અને શુગર અંદર ના જઈ શકે, ત્યારે શુગર વપરાય નહીં અને શુગર ના વપરાય એટલે શુગર આપણા બ્લડમાં ફરવા માંડે અને આપણા બ્લડમાં જ્યારે શુગર ફરવા માંડે એટલે બ્લડનું શુગર લેવલ વધી જાય અને એને દોસ્તો diabetes કહેવામાં આવે છે. એક તો આપણા કોષની ઇન્સ્યુલિન સેન્સિટિવિટી ખતમ થઈ જાય. બીજી પરિસ્થિતિ એ છે કે આપણા કોષની અંદર insulin resistance ઉત્પન્ન થઈ જાય. ત્રીજી પરિસ્થિતિ એ છે કે આપણા પાનક્રિયાઝમાં જ ખરાબી એવી થઈ જાય કે જે ઇન્સ્યુલિન ઉત્પન્ન ના કરી શકે. એટલે દોસ્તો, આ ત્રણ પરિસ્થિતિઓ છે કે જે આપણા diabetes ને અસર કરે છે. હવે આટલું આપણે જો બેકગ્રાઉન્ડ ખબર હોય તો પછી આપણે આજનો વિષય સમજી શકીએ કે આપણે diabetes માં સફરજન ખાવું જોઈએ કે ના ખાવું જોઈએ. દોસ્તો, આપણે પશ્ચાત ભૂમિકા થોડી સમજ્યા, diabetes એટલે શું અને એના જે પરિબળો કયા છે એ બધું મેં તમને જણાવ્યું. હવે આ જ બધા બેકગ્રાઉન્ડના સાથે રાખીને સમજીને આપણે diabetes માં સફરજન ખાઈ શકાય કે ના ખાઈ શકાય એની આપણે વિશેષ માહિતી જોઈએ. દોસ્તો, સફરજન જ્યારે આપણે વાત કરીએ કે ખાઈ શકાય કે ના ખાઈ શકાય, તો આપણે કોઈ પણ વસ્તુ જ્યારે આપણે diabetes માં ખાઈ શકાય કે ના ખાઈ શકાય એવું જ્યારે વિચારીએ ત્યારે આપણે એ વસ્તુ વિશે વિચારવું જોઈએ કે વસ્તુમાં શું શું આપણને મળશે. તો દોસ્તો, સફરજનનો એક સરસ મજાનો ગુણધર્મ એ છે કે એની અંદર ફાઇબર ભરપૂર માત્રામાં છે. સફરજનની બોડીમાં અંદર અને એની છાલમાં એ ટોટલ ફાઇબર સરસ માત્રામાં છે અને એ ફાઇબર પણ પાછું સોલ્યુબલ ફાઇબર છે. હવે દોસ્તો, ફાઇબર એ અંગ્રેજી શબ્દ છે, ગુજરાતીમાં રેશા કહેવાય. હવે આપણે દરેક વિડીયોમાં અને ઘણી બધી જે પણ આરોગ્ય વિષયના કોઈ લેખ વાંચીએ કે કોઈ પણ વસ્તુ જ્યારે આરોગ્યની વાત થતી હોય છે ત્યારે આ ફાઇબર ફાઇબર શબ્દ આવતો હોય છે. જ્યાં દોસ્તો, ફાઇબર એ રેશા છે અને એ રેશા આપણા પાચન તંત્રમાં પાચન થઈ શકતા નથી. એ રેશા આપણે ખાધા હોઈએ એવા જ બહાર નીકળે છે પચ્યા વગર. એટલે દોસ્તો, આને ફાઇબર કહેવાય છે, રેશા કહેવાય છે. આ રેશા એક જાતના સેલ્યુલોઝ નામના પદાર્થમાંથી બનતા હોય છે અને એ સેલ્યુલોઝનું પાચન પ્રાણીઓના, પશુઓના શરીરમાં થઈ શકતું હોય છે, પરંતુ માણસના શરીરમાં રેશાઓનું પાચન ના થઈ શકે.
એટલે દોસ્તો, કોઈ પણ વસ્તુમાં જ્યારે રેશા હોય ત્યારે એ પાચન થયા વગર આપણા પાચન તંત્રમાં હોય છે અને એના લીધે જ એના કેટલાક બેનિફિટ છે, કેટલાક ફાયદા છે, એ આપણે આગળ જોઈએ. દોસ્તો, સફરજનમાં રહેલા સોલ્યુબલ ફાઇબર એ એક સરસ મજાનું કાર્ય કરે છે. જ્યારે સોલ્યુબલ ફાઇબર હાજર હોય છે ખોરાકમાં, એટલે એક તો એ શુગરનું મેટાબોલિઝમ ધીમું કરી દે છે. કોઈ પણ વસ્તુનું જ્યારે પાચન થઈને શુગર બને છે, ગ્લુકોઝ બને છે, ત્યારે એ ગ્લુકોઝ આપણા કોષની દિવાલને શોષણ માટે તરત જ અવેલેબલ થતો નથી. વચ્ચે સોલ્યુબલ ફાઇબરનું આવરણ હોય છે, એના કારણે આ ગ્લુકોઝ આપણને ધીમે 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 અવેલેબલ થાય છે, આપણા શરીરને ધીમે ધીમે મળે. દોસ્તો, ગ્લુકોઝ જ્યારે ધીમે ધીમે મળે એટલે આપણું diabetes એકદમ વધી જતું નથી, એકદમ એ આખા દિવસ માટે નોર્મલ રહેતું હોય છે. એટલે દોસ્તો, સોલ્યુબલ ફાઇબરનો આ એક ઉપયોગ છે. અને અત્યારે આપણે શુગરની વાત કરીએ છીએ, પરંતુ દોસ્તો, સોલ્યુબલ ફાઇબરનો બીજો ઉપયોગ ખરાબ એલડીએલ જે કોલેસ્ટ્રોલ હોય છે એને પણ આપણા શરીરને અવેલેબલ કરાયા વગર જ સીધું આપણા સિસ્ટમમાંથી પાસ આઉટ કરવાનું કામ કરે છે. જે ફાઇબર છે એ તો પાચન થતો જ નથી, એટલે એની સાથે સાથે એ એલડીએલને પણ આપણા શરીરમાંથી બહાર કાઢી દેતું હોય છે. એટલે દોસ્તો, આ ફાઇબરના બે ફાયદા છે, શુગર મેનેજમેન્ટ પણ કરી આપે છે અને ખરાબ કોલેસ્ટ્રોલ પણ મેનેજ કરી આપે છે. એટલે દોસ્તો, સફરજનમાં આ ફાઇબર સારી માત્રામાં છે અને સફરજન ખાવાથી આપણું શુગર એકદમ વધી જતું નથી. એટલે દોસ્તો, આ એક વસ્તુ આપણે જાણી કે જે એવું સાબિત કરે કે આપણે ખાવું જોઈએ. હવે બીજી બધી વસ્તુઓ પણ એની સાથે આપણે જોવી જોઈએ તો એ આપણને ખબર પડે કે એક ફાઇબર તો બરાબર છે, પણ બીજું બધું કેવું છે, તો આપણે એ બધી માહિતી મેળવીએ. દોસ્તો, સફરજનની અંદર જે કાર્બોહાઈડ્રેટ્સ છે, જે ગ્લુકોઝનો પ્રકાર છે, એ ગ્લુકોઝનો પ્રકાર કોમ્પ્લેક્સ છે. જ્યાં દોસ્તો, કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ્સ હોવાથી સફરજનનો ગ્લુકોઝ આપણી બોડીને તરત નથી મળી જતો અને તરત મળી ના જાય એટલે એકદમ એકદમ રાઈઝ ના આવી જાય શુગરનું. એટલે આ કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ ધીમે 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 મળતા હોવાથી, જે સફરજનના જે ગ્લુકોઝના કણો આપણા શરીરને ધીમે ધીમે મળતા હોવાથી આપણું બ્લડનું શુગરનું લેવલ એ આખો દિવસ મેન્ટેન રહે છે અને એકદમ ઝડપથી સ્પાઇક નથી આવતો. આ જે કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ છે સફરજનમાં, અને સફરજનમાં બીજા શું છે, આપણે આગળ જણાવ્યું રેશા છે, આ બંને ભેગા થઈને એની glycemic index બહુ નીચી લાવે છે. અને દોસ્તો, glycemic index નીચે આવવાથી જે પણ પદાર્થની glycemic index નીચી હોય એ પદાર્થ આપણા શરીરમાં ગ્લુકોઝનું જે લેવલ છે બ્લડની અંદર એ તરત વધારી દેતું નથી અને એના લીધે જીઆઈ વેલ્યુ ઓછી આવે છે. જીઆઈ વેલ્યુ ઓછી આવવાના લીધે શુગર આપણું મેન્ટેન રહે છે. દોસ્તો, એટલે આપણે જોયું કે ફાઇબર છે આની અંદર અને એની સિવાય એની અંદર કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ છે. હવે દોસ્તો, એક ત્રીજો ફાયદો એ છે કે એની અંદર ખૂબ જ સારી માત્રામાં, સફરજનની અંદર ખૂબ જ સારી માત્રામાં એન્ટીઓક્સિડન્ટ રહેલા છે. હવે દોસ્તો, કેટલા એન્ટીઓક્સિડન્ટ છે, કયા કયા છે એ તમારા માટે હું લિસ્ટ લઈને આવ્યો છું, એ તમને બતાવી દઉં. તો દોસ્તો, એમાં એન્ટીઓક્સિડન્ટમાં વિટામિન સી છે, વિટામિન ઈ છે, બીટા કેરોટીન છે, ફ્લેવોનોઇડ્સ પણ છે, પોલીફિનોલ્સ પણ અંદર છે અને સેલેનિયમ પણ છે. હવે આટલા બધા એન્ટીઓક્સિડન્ટ એની અંદર રહેલા છે. અને દોસ્તો, આ એન્ટીઓક્સિડન્ટ હોય, જે પણ પદાર્થ એન્ટીઓક્સિડન્ટ હોય એ આપણા શરીરમાં ખૂબ જ સારું કાર્ય કરતું હોય છે. આપણા અગાઉ રિલીઝ થયેલા વિડીયોમાં આપણે એન્ટીઓક્સિડન્ટ વિશે ખૂબ જ પાયાથી માહિતી આપેલી છે, પરંતુ અહીંયા હું તમને ખૂબ ઝડપથી માહિતી આપી રહ્યો છું. દોસ્તો, આપણે શ્વાસ લઈએ છીએ એટલે ઓક્સિજન અંદર લઈએ છીએ. હવે આ ઓક્સિજન આખા આપણા શરીરમાં તાકાત પૂરી પાડતો હોય છે, આપણે જાણીએ છીએ. પરંતુ દોસ્તો, આ જ ઓક્સિજન આપણી ઉંમર વધારે છે, આપણા શરીરને ઘસે છે અને આપણને ઘરડા જે કહીએ એ આપણને ઘરડા બનાવે છે. એટલે દોસ્તો, આ જે ઓક્સિજન છે એ આપણા શરીરમાં જ્યારે ફ્રી રેડિકલ તરીકે ફરતો હોય છે ત્યારે એ ખૂબ જ આપણા શરીરને નુકસાન કરતો હોય છે. દોસ્તો, ઓક્સિજનનો અણુ છે ને એ આમ તો O2 કહેવાય છે, આપણને સામાન્ય રીતે ખબર હશે. O2 એટલે કે બે અણુઓ જોડાયેલા હોય છે, પરંતુ આ બે અણુઓ જ્યારે છૂટા પડે ત્યારે એક જે ઓ બાકી રહ્યો અને એક બીજો ઓ બાકી રહ્યો, એ બંને જોડે બે હાથ હોય છે, બબ્બે હાથ હોય છે. એક ઓ જોડે બે હાથ હોય, ઓક્સિજન સાથે બે હાથ હોય અને એમાંથી એક હાથ એંગેજ હોય, કોઈ અણુ બીજો એને પકડી લીધો હોય, પરંતુ એક હાથ એનો છૂટો હોય. હવે આ એક હાથ ખૂબ નુકસાન કરતો હોય છે. ઓક્સિજનનો આ એક હાથ આપણા શરીરને કોરી ખાતો હોય છે. આપણી સૂક્ષ્મ રક્તવાહિનીઓ, આપણા પાનક્રિયાઝની અંદર, આપણા કોષની અંદર જે પેલા ઇન્સ્યુલિન રિસેપ્ટર્સ હોય છે ત્યાં એ દરેક જગ્યાએ આ જે ઓક્સિજનનો બીજો હાથ છે એ કોરી ખાય છે, નુકસાન કરે છે. જેમ કોઈ કીડી આપણને કરડે તો સીધું ત્યાં બાઇટ કરી નાખતી હોય છે નાની કીડી, એવી જ રીતે આપણા શરીરની અંદર અતિ સૂક્ષ્મ રીતે આ નુકસાન કરતું હોય છે. એટલે જ્યારે આ નુકસાનકારક જે ફ્રી રેડિકલ્સ કહેવાય છે એને, આ ફ્રી રેડિકલ્સને આ એન્ટીઓક્સિડન્ટ જેટલા છે એ બધા જ ન્યુટ્રલ કરી નાખે છે. કારણ કે ઓક્સિજનનો જે એક હાથ બંધાયેલો હતો, પરંતુ જે બીજો હાથ નવરો હતો, એ નવરા હાથને પણ એ બાંધી દે છે. નવરો હાથ બંધાઈ જાય એટલે એ હાથ નુકસાન કરવા માટે નવરો રહેતો નથી અને એ રીતે નુકસાન અટકી જાય છે. એટલે દોસ્તો, એન્ટીઓક્સિડન્ટ આપણા ભોજનમાં અને આપણા શરીર માટે ખૂબ અગત્યના એટલે છે કે જે છૂટા ફરતા નુકસાનકારક જે આ ઓક્સિજનનો હાથ છે એને બાંધી રાખે છે અને હાથ બાંધી રાખવાથી આપણા શરીરને સમગ્ર શરીરમાં સૂક્ષ્માતિ સૂક્ષ્મ જે નુકસાન અવિરતપણે ચાલતું હોય છે, એ નુકસાનને એ ઓછું કરે છે, અટકાવે છે. એટલે દોસ્તો, જેટલા એન્ટીઓક્સિડન્ટ આપણે ખાઈશું એટલું આપણને નુકસાન ઓછું થશે. નુકસાન તો ચાલુ રહેવાનું જ છે, કારણ કે આપણી ઉંમર વધે જ છે, આપણી ચામડી ઢીલી પડે છે અને આપણે છેવટે આપણને બુઢાપો આવે જ છે. પરંતુ આ જે ગતિ છે એને તો આપણે ઓછી કરી શકીએ. શેના દ્વારા? એન્ટીઓક્સિડન્ટ દ્વારા. જ્યાં દોસ્તો, સફરજનની અંદર આ એન્ટીઓક્સિડન્ટ આપણે મેં તમને આખું લિસ્ટ જણાવ્યું, એટલા બધા એન્ટીઓક્સિડન્ટ છે અને એના લીધે સફરજન ડાયાબિટીસમાં પણ બેનિફિશિયલ છે. કારણ કે જ્યારે પેલું નુકસાન કરતું હોય છે ઓક્સિજન, એ ઓક્સિજન આપણા પાનક્રિયાઝને બી નુકસાન કરતો હોય છે, સાથે સાથે કોષની અંદર જે જ્યારે ઇન્સ્યુલિનની ચાવી લાગવાની હોય ત્યાં એ રિસેપ્ટર્સને બી નુકસાન કરતો હોય છે. એના લીધે આપણી ઇન્સ્યુલિન સેન્સિટિવિટી ઓછી થતી હોય છે અને insulin resistance વધી જતું હોય છે અને જોડે જોડે આપણે પાનક્રિયાઝને બી નુકસાન કરે એટલે ઇન્સ્યુલિનનું પ્રોડક્શન ઘટી જતું હોય છે. એટલે દોસ્તો, આપણે એન્ટીઓક્સિડન્ટ આપણા ભોજનનો ઉપયોગ કરીએ અને આપણા શરીરને મળે તો આ બધી જ જગ્યાનું જે નુકસાન છે એ અટકાવે છે. એટલે દોસ્તો, સફરજન ખાવાથી તમારા પાનક્રિયાઝમાં અને તમારા કોષના રિસેપ્ટર્સમાં થતું નુકસાન અટકી જાય છે અને એના લીધે તમારું શુગર બ્લડમાંથી વપરાઈને એનું યોગ્ય કાર્ય કરી શકે છે અને એના કારણે તમારા બ્લડમાં શુગરનું લેવલ ઓછું થાય છે અને તમારું diabetes કંટ્રોલમાં રહે છે. દોસ્તો, સફરજનનો એક બીજો ગુણધર્મ એવો છે કે જે ડાયાબિટીસમાં ખૂબ ફાયદાકારક છે. જ્યાં દોસ્તો, સફરજનની અંદર પાણીની માત્રા સારા પ્રમાણમાં છે, એટલે જ્યારે તમે સફરજન ખાઓ છો એટલે તમારા શરીરની અંદર પાણીની જરૂરિયાત હોય છે એ પણ પૂરી થઈ જતી હોય છે. એટલે શરીરમાં પાણી તમને મળવાથી તમે આખો દિવસ હાઇડ્રેટેડ રહો છો, તમારું શરીર હાઇડ્રેટેડ રહે છે અને પાણીની કમી નથી થતી. અને એના કારણે આખું શરીર જ્યારે હાઇડ્રેટેડ રહે એટલે આખું શરીરનું મિકેનિઝમ બહુ સરસ રીતે બધું કામ કરે છે. અને જ્યારે શરીરનું ઓવરઓલ બધું કામકાજ સારું થઈ જાય છે એટલે તમને ડાયાબિટીસમાં પણ ફાયદો થતો હોય છે. તમારું શુગરનું લેવલ પણ કંટ્રોલમાં રહેતું હોય છે, એકદમ વધી ના જાય, એકદમ ઘટી ના જાય, એ ટાઈપની આખી કાર્યપ્રણાલી ચાલુ ને ચાલુ રહેતી હોય છે. એટલે દોસ્તો, સફરજન ખાવાથી આ ફાયદો પણ થાય છે, આપણે આખું શરીર આપણું હાઇડ્રેટેડ રહે છે. તો આપણે આપણા આગળના વિડીયોમાં પોર્શન કંટ્રોલની વાત કરી હતી કે જ્યારે પણ આપણું ડાયટ નક્કી કરીએ ત્યારે આપણે પોર્શન કંટ્રોલ કરવો જોઈએ. એટલે કે જે વસ્તુ આપણે ડાયટમાં સમાવેશ કરીએ એનો એક ભાગ નક્કી કરવાનો કે આટલો ભાગ જ લેવાનો છે, અમાપ માત્રામાં એક જ ટાઈમમાં બધું નથી ખાવાનું. એટલે એ આપણે પોર્શન કંટ્રોલની વાત કરી હતી. હવે દોસ્તો, સફરજનની સાઇઝ જ એવી હોય છે કે જે ઓટોમેટિક પોર્શન કંટ્રોલ આપણને કરાવી દે છે અને ઓવર ઇટિંગ થવા નથી દેતું. દોસ્તો, આપણે સફરજન આપણી જોડે છે, હવે આટલું સફરજન છે, તમે નક્કી કરો કે એક જ ખાવાનું છે એટલે એનું ઓટોમેટિક પોર્શન કંટ્રોલ થઈ ગયો.
તમે પછી મોટું ફ્રૂટ હોય કોઈ, તો તમે એને પોર્શન કંટ્રોલ ના કરી શકો. કદાચ તમે એને પછી એમાં માપવું પડે, પણ આ તો માપવાની જરૂર જ નથી. તમે આટલું ખાઓ એટલે પતી ગયું. એટલે દોસ્તો, સફરજન એક એવું ફ્રૂટ છે કે જેની સાઇઝ જ એવી હોય છે કે જે પોર્શન કંટ્રોલ ઓટોમેટિક કરાવે છે. જ્યાં દોસ્તો, કેટલાક અપવાદરૂપ એવા હોય છે કે બહુ મોટું સફરજન જ્યારે મળતું હોય તો આપણે એને અડધું કરીને કે એવી રીતે પોર્શન કંટ્રોલ આપણે કરવો જોઈએ, પરંતુ સામાન્ય ભાષામાં સમજીએ તો સફરજનની સાઇઝ એવી હોય છે કે ઓટોમેટિક પોર્શન કંટ્રોલ થઈ જાય છે. એટલે દોસ્તો, આ પણ diabetes ની અંદર બહુ મહત્ત્વનું છે. diabetes માં જ્યારે તમે પોર્શન કંટ્રોલ કરશો ત્યારે જ તમારું શુગરનું મેનેજમેન્ટ થશે, એ એક સરખું રહેશે, નહીંતર એકદમ સ્પાઇક મારશે અને કોઈ વાર એકદમ લો થઈ જશે. એટલે દોસ્તો, પોર્શન કંટ્રોલ ખૂબ અગત્યનો છે અને એના વિશે આપણે આગળના વિડીયોમાં સમજાવ્યું છે. તમે વિડીયો ના જોયા હોય તો આપણી ચેનલના પેજ ઉપર જઈને એ બધા જ વિડીયો જોવા જરૂરી છે. દોસ્તો, આપણે આ સફરજન વિશે કેટલા બધા ગુણધર્મો જાણ્યા અને એના ઉપરથી આપણે સાબિત થયું કે આપણે diabetes માં સફરજન ખવાય અને ખવાય તો ઠીક, પણ ખાવું જ જોઈએ. દોસ્તો, સફરજનની અંદર આપણે જોયું કે ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે. એના સિવાય દોસ્તો, આપણે જોયું કે એની અંદર જે કાર્બોહાઈડ્રેટ્સ હોય છે, કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ્સ હોય છે. એટલે દોસ્તો, સફરજનની જીઆઈ ખૂબ જ ઓછી હોય છે. જ્યાં દોસ્તો, glycemic index સફરજનની ખૂબ ઓછી હોય છે. એટલે એ રીતે પણ એ સફરજન આપણને diabetes માં ખૂબ મદદ કરતું હોય છે. એના સિવાય દોસ્તો, આપણે જોયું કે સફરજનની અંદર ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ રહેલા છે અને એન્ટીઓક્સિડન્ટ આપણા શરીરમાં થતું સૂક્ષ્માતિ સૂક્ષ્મ જે નુકસાન છે, જેને ઇન્ફ્લેમેશન પણ કહેવાય છે, એ ઇન્ફ્લેમેશન ઓછું કરીને આપણને દરેક જગ્યાએ શુગર કંટ્રોલ કરવામાં મદદ કરતું હોય છે. એટલે દોસ્તો, એન્ટીઓક્સિડન્ટ પણ ભરપૂર માત્રામાં છે. બીજું આપણે એ જોયું કે એ હાઇડ્રેટેડ આપણને રાખે છે. સફરજનમાં પાણી ખૂબ સારી માત્રામાં હોય છે અને પાણી ખૂબ સારી માત્રામાં હોવાથી સફરજન આપણને હાઇડ્રેટેડ રાખે છે. દોસ્તો, આપણે એ પણ જોયું કે સફરજનની સાઇઝ જ માપની જ હોય છે. સફરજનની સાઇઝ માપની હોવાથી ઓટોમેટિક પોર્શન કંટ્રોલ થઈ જાય છે. એટલે દોસ્તો, આ બધા જ ગુણધર્મો ભેગા થઈને સફરજનને diabetes માં ખાવું જ જોઈએ એવું એક ફ્રૂટ બનાવે છે અને એ ફ્રૂટ આપણે જરૂરથી ખાવું જ જોઈએ અને ખાઈ જ શકાય. એટલે પેલો જે આપણે પ્રશ્ન હતો કે diabetes માં સફરજન ખાઈ શકાય કે ના ખાઈ શકાય, એનો આપણે ઉત્તર શોધી કાઢ્યો છે. તમારા ડાયટમાં જ્યારે પણ ઓછી જીઆઈવાળા ફ્રૂટ સમાવેશ કરવાના હોય ત્યારે સફરજનને પણ પ્રાધાન્ય આપવાની જરૂર છે. જ્યાં દોસ્તો, આપણે ડાયટ કંટ્રોલવાળા વિડીયોમાં પણ મેં ડિટેલમાં બતાવ્યું હતું કે જ્યારે પણ આપણો પ્રત્યેક નાસ્તો કે જમવાનો ટાઈમ દરેક જગ્યાએ આપણે ખૂબ જ સારું ન્યુટ્રિશનલ વેલ્યુ જાળવી રાખવાની છે અને એમાં ફ્રૂટનો પણ સમાવેશ કરવાનો છે. એટલે દોસ્તો, આપણું જે આ સફરજન છે એ તમે તમારા ડાયટમાં જરૂરથી સમાવેશ કરજો અને તમને ખૂબ જ લાભ. કોઈ પણ વસ્તુનો ઉપયોગ આપણા ડાયટમાં કેવી રીતે કરવો અને ખાસ કરીને વ્યક્તિગત રીતે તમારું શરીર કેવું છે, તમારા બીજા બ્લડ ટેસ્ટને બીજા ટેસ્ટ કેવા આવી રહ્યા છે, એ વસ્તુને ધ્યાનમાં રાખીને તમારે સ્પેસિફિક સલાહ લેવી હોય તો તમારા ડાયાબિટીસના ડૉક્ટર અને ડૉક્ટરની સાથે જે ડાયટિશિયન હોય કન્સલ્ટિંગમાં, એ બંનેને તમારે સફરજન વિશે પણ પૂછી લેવું જોઈએ કે જેથી થોડો પણ જે ડાઉટ્સ હોય એ તમારો ક્લિયર થઈ જાય. તો દોસ્તો, આ સફરજનનો તાજગીભર્યો વિડીયો તમને કેવો લાગ્યો? જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેવાનું ભૂલતા નહીં અને તમને એવું લાગે કે આ સફરજનની માહિતી તમારા કોઈ મિત્રને જરૂર છે તો આ માહિતી તમારા મિત્રને જરૂરથી પહોંચાડજો અને આ વિડીયો એમને શેર કરજો. તો દોસ્તો, આવી જ ઇન્ટરેસ્ટિંગ માહિતી માટે તમે આપણી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તરત જ નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન દબાવો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો અને સબસ્ક્રાઈબર બની જાઓ. કે દોસ્તો, Health Campus તમારી મદદમાં ચારે તરફ હાજર છે. યુટ્યુબ વિડીયો દ્વારા તો આપણે કનેક્ટેડ છીએ જ, પરંતુ ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર જે અત્યારે એક્સ તરીકે ઓળખાય છે, વોટ્સએપ અને ફેસબુક, દોસ્તો આ તમામ વિડીયોમાં તમે અમારી સાથે કનેક્ટ થાવ તો આપણે એક સારી કોમ્યુનિટી બની શકીશું. તો એની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, ત્યાંથી તમે એ લિંક ઉપર ક્લિક કરીને તમામ સોશિયલ મીડિયામાં આપણે ફોલોઅર બની જાઓ અને આપણે કોમ્યુનિટી ડેવલપમેન્ટ કરવામાં સહયોગી બનો. તો તમે આખો વિડીયો જોયો અને આપણે આખા સમાજમાંથી diabetes ને હટાવી દેવાનું જે મિશન લીધું છે એ મિશનમાં તમે કોન્ટ્રીબ્યુટ કર્યું કહેવાય અને એના માટે તમને ખૂબ ખૂબ આભાર. દોસ્તો, આપણે આખો વિડીયો તમને સમજાયું કે સફરજન diabetes માં કેટલું બેનિફિશિયલ છે. આશા રાખું કે તમે એનો લાભ જરૂરથી લેશો. દોસ્તો, આજના વિડીયોની માહિતી તમને ખૂબ જ રસપ્રદ અને ઉપયોગી જણાઈ હશે. તમારા કોઈ પણ અભિપ્રાય, કોઈ પણ સૂચનો અને પ્રશ્નો માટે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમારી કોમેન્ટ અમને પ્રેરણા આપે છે કે અમારે તમને કઈ કઈ માહિતી આપવી અને કેવી રીતે આપવી. તો દોસ્તો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, તો સફરજનને તમારા ડાયટમાં સામેલ કરીને ખૂબ જ તાજગીભર્યું જીવન જીવજો અને તમારા diabetes ને તમે જરૂરથી હરાવજો. તો દોસ્તો, આજના વિડીયોમાં બસ આટલું જ. હવે તમારી રજા લઉં છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ.